બધા પૂછ્યા થયા છે. બસ એટલું જ કહીશ કે બાબાભાઈનો ખૂબ ખૂબ આભાર કે જે અમારા સમાજ માટે આટલું યોગદાન તમે આપ્યું. સાથે અમારા મહેશભાઈ અને નવઘણજી, એમની આખી ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે સમાજની દીકરીઓ માટે આટલું સુંદર અને આટલું મહત્વભર્યું પગલું આપ લોકોએ ભર્યું. એટલું જ કહીશ કે જ્યારે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન થયું ત્યારે નવઘણજીએ મને કીધું હતું અને વચન આપ્યું હતું કે ભાઈ, ટૂંક જ સમયમાં બહુ મોટું આયોજન અમે કરવા જઈ રહ્યા છીએ અને આજે થઈ ગયું. અને એમાં મોટાભાગનો ફાળો અમારા બાબાભાઈએ આપ્યો, એ બદલ ખૂબ ખૂબ આભાર. મહેશભાઈ અમારા મિત્ર છે, બહુ જૂના મિત્ર છે, અમારા ખોડિયાર, અમારા પડોશી છે. અને વધારે કંઈ કહેવું નહીં, પણ એ વખતે પણ મેં કીધું હતું કે ભાઈ, આપણી દીકરીના સંકુલ માટે કંઈ પણ મારી જરૂરત હોય તો હંમેશા તમારી સાથે છું. અત્યારે વધારે 5 લાખ રૂપિયાની જાહેરાત કરું છું. અને મોબાઈલ
વાહ વાહ ભાઈ, તાળીઓથી વધાવો ભાઈને ભાઈ.
કે
ખૂબ ખૂબ અભિનંદન ભાઈ.
મારું પોતાનું ટ્રસ્ટ ગ્રેન કૃપા ટ્રસ્ટ પણ મેં ટૂંક સમયમાં એનું એનાઉન્સ પણ કરવાનો છું અને બહુ મોટું ફંક્શન પણ કરવાનું છું. આ ટ્રસ્ટ દ્વારા આપણા સમાજમાં શિક્ષણની વાત સાથે દરેક સમાજને આ ટ્રસ્ટ દ્વારા જે પણ મદદ થઈ શકે એ મદદ અમે લોકો કરીશું. અને અહીંયા તેજલબેન આવ્યા છે, અમારા સલોનીબેન આવ્યા છે, ગબ્બરભાઈ, અર્જુનભાઈ, એસબી હિન્દુસ્તાની ટીમ, મારા રાહુલ ભત્રીજો, અમારા લખનભાઈ, અમારા જિગ્નેશભાઈ કવિરાજ. કેમ કે સમય બહુ થઈ ગયો છે, બધાનો ભૂખ લાગી છે અને અમે તો આખી રાતના જાગ્યા છીએ. બોલો,
હાલે.
કાલે દેવ દિવાળીનો પ્રોગ્રામ હતો અમારી મોટા મારા ગામમાં જ હતો, મોટી આદરજમાં. તોથી 3:30 ઘેર ગયો, 5 વાગે ઊંઘ્યો, 7 વાગે નીકળ્યો અને અહીં આવ્યું, ખાધું પીધું કશું નહીં, તમારી જેમ જ છું હું. પણ આ જાગવાનું કારણ એક જ છે કે આપણા સમાજને જગાડવો છે. કેમ કે ઉજાગરા વીઠીને પણ હવે આપણા સમાજને જાગવાનો સમય થઈ ગયો છે. બહુ ઊંઘ્યા આપણે, હવે ઊંઘવાનું નહીં. એટલે બસ આવો નવો સપોર્ટ હંમેશા ઠાકોર સમાજના દરેક આગેવાનના વચ્ચે જ દિયોદરમાં કોંગ્રેસ હોય, ભાજપ હોય, દરેક પક્ષના લોકો આપણા સમાજના ભેગા થયા. ખૂબ આનંદ થયો કે ભાઈ આવું થવું જોઈએ આપણા સમાજમાં, અને થયું. અને હંમેશા હું તો એટલું જ કહીશ કે પક્ષપાત કર્યા વગર આપણે એક થઈને રહેવાનું છે બસ.
હલો ભાઈ, અહીંયા અમારા સદારામ સમિતિની ફરમાઈશ છે કે થોડું તો ગાવું જ પડશે.
અરે ગાવાનો સમય નહીં ને, ભૂખ લાગી છે.
એક ખાલી એક સોંગ, એક સોંગની ફરમાઈશ છે ભાઈ. બીજી એક જાહેરાત કરીશું અહીંયાથી ભાઈ કે વિક્રમભાઈ ઠાકોર અને અમારા નામી અનામી કલાકારો દ્વારા ખૂબ મોટું ભવ્ય સમૂહ લગ્ન પણ ટૂંક જ સમયની અંદર થઈ રહ્યું છે. એટલે જિજ્ઞેશભાઈને મેં વાત કરી કે ભાઈ આવવું પડશે, કે સાહેબ મારું નામ, એટલે જિજ્ઞેશભાઈનો દિલથી આભાર, સાથે સાથે સર્વને પણ ખૂબ દિલથી ભર્યું હાર્દિક આમંત્રણ.
ભાઈ એક ફરમાઈશ આવી, જાગો ઠાકોર જાગો.
ભાઈ સલોની બેન, સલોની
હવે જાગી ગયા છીએ આપણે હવે. બરાબર સલોન બેન, બધા બોલા, બધા કલાકારો, આપણા બધા કલાકારો, જિજ્ઞેશભાઈ તમે બી આવી જાઓ.
આવી જાઓ.
એસપી ગ્રુપ તો આવી જાઓ, બાબાજી બધા આવી જાઓ, આપણા
હલો હલો, આવી જાઓ તેજલબેન, આ બજાઓ, આ બજાઓ. ભાઈ આપણા સમાજ ગૌરવ કહેવાય તેજલબેન, એમનું દિલથી હાર્દિક સ્વાગત છે.
બધા કલાકારો આવી જાઓ.
તમામ મારા કલાકારો અહીંયા આવી જાય ભાઈ.
પિક્ચર રિલીઝ થઈ વિક્રમ નંબર 1. હું હમણાં જ આવ્યો તો અહીંયા સિનેમામાં, વિજય સિનેમા, કઈ સિનેમા હતું? હા, વિજય સિનેમા. તમે છો જો ઠાકોરની સાથે, તમે છો જો ઠાકોરની સાથે તો બાજી
હલો.
બધા આવો ને એસબી ગુપ્તાજી. અને જો અમારા નવગરજીની ટીમ સાથે છે અને હંમેશા રહીશું. અને બસ વધારે કઈ બધાને ખાવું છે એટલે એટલે અમારા ભરવાડ ખરેખર એમનું ખૂબ ખૂબ અને તમે કેટલા 2:30 વાગવા આવ્યા બધા અને બધા કલાકારો વતી સુધી તમે બેહી રહ્યા અને તમારા માટે
હલો.
તમારા આખી રાત ઉજાગરા, સવારે પાછા ફક્ત તમારા
હલો.
અમારા ચાહકો માટે. એટલે એક થોડી નાની જાહેરાત કરવાની હતી કે ભાઈ અમારા હરીબાની ચા તો બહુ વખણાય છે, પણ અમારા ઠાકોરજી ચા શું છે તમારું નામ? ઠાકોરજી ચા. હા, બે બે ખરીદો તમે તાર.
બેને સપોર્ટ કરવાનો.
આવો હરીભાઈ ખરીદો ને ઠાકોરજી ચા, બે બે ચા ખરીદો, બે બે આપણા સમાજના છે અને બહુ સારી ચા. મેં તો બે બે ચા પીધી હો, ને પાછી મિલાઈને પીધી, મિલાઈને, અલગ અલગ નહીં પીધી મેં, બેને મિલાઈને પીધી મેં. બસ હંમેશા સાથે રહો.
હલો ભાઈ, જિગ્નેશભાઈ કવિરાજ આ બાજુ ભાઈ. જિગ્નેશભાઈ, જિગ્નેશભાઈ લાવો.
જિગ્નેશભાઈ આવો.
આવો આ બાજુ, આ બાજુ લાવો ભાઈ. જિગ્નેશભાઈને વિનંતી કરશું, આવી જવા દો આ બાજુ.
હે રજવાડી છીએ અમે મોન ફેર રહીએ, રજવાડી છીએ અમે મોન ફેર રહીએ, ક્ષત્રિય ઠાકોર યાને કહેવાઈએ.
ભાઈ, અહીંયા આપણા આમંત્રણને માન આપીને આવેલા આપણા મહેમાન.